આ તો ધરો આઠમ છે, સાર લાવવી પડશે ને ડોશી રોટલો હાલે નહીં. આ તો સાર લેવા જવું જ પડશે. હેડો ધરો આઠમ છે એટલે આજનો દાડો લેતા આવું સાહેબ.
એ ગુલાબજી,
ઓહો ચાજી,
લે ઉભા રહો, ઉભા રહો. સાલ લેવા હેડ્યા છો એમ?
ઓવે સાર લેવા હેડ્યો. તમે એ સાર લેવા હેડ્યા લાગે.
ઓયલા ગુલાબજી, અમે સાલ લેવા હેડ્યા હતા.
ઈ બધા હ
આ ભૂલ્યાન ક્ષેત્રમાં જતા હોય હેડો.
કપાય રહ્યો અહીંયા.
ઓય કપાઈ રહ્યો એ. અને હબલું ગુલાબજી, આજ તો પાસે ધરો આઠમ છે કે એટલે આપણે સાલ લેવા જવું પડે.
હા ઓવે આજનો દાડો દાબી પડે એમ સાહેબ.
ઓય જો દાયડી તો આપણે દોઢસો સાલ લાવી હતી, પણ આજ તો ધરો આઠમ છે એટલે આપણે જવું પડે સાલ લેવા પાછું.
ઓવે લ્યો હેડો આપડે.
ઓય લેડો એમ કા હશે સાલ ઘણી એ.
એ ભલાકા, એટલે આ તો મીટિંગ માં વટ પડી ગયો વટ.
હા જીભા, આપણા કોણ છે?
આ ચિત્તો આગેવાન
તાણે આવે ચિત્તો જ છે આગેવાન.
અને હારો ખાલી આગેવાન.
એ એ અલે આ બે ઠેકે છે હેડે.
લે ભલા કે એવું તો કહો, સાલ લેવા હેડ્યા છો.
તાર્યું તાર્યું આઠમ
ચમ સાઈડ લેવા એટલે
આ તો ધરો આઠમ છે એટલે.
નહીં આજ?
હળવા દે એટલે આવું હોય કોઈ સાથ આપણે થઈ પડે.
ઓય એટલે હવે ભલા કા ઈ દાડે દોઢસો સાલ ના લી, ધરો આઠમ ના દાડે.
અલ્યા એ મૂર્ખું ઠેકડો કુવો લજવાડે કુવો.
કેમ? લે ભલા કા એમાં શેનો કુવો લજવાડ્યો છે?
એટલે એ આપણા કુટુંબ નું નાક કપોરાયું માય કાંગલીઓ.
અલ્યા આખું ગોમ લે છે ને સાહેબ.
વાળો ચાલ આ છે
અને એ ભલા કાયા,
ના
આજુ છે.
એ લે એક ખાવાનો દસ વીડી ના આશ્યો હમણાં ઈચો ઉછેડી મેલો છે.
એટલે માય કાંગલી લાય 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 ઓલે
એ
એ શું છે ચિત્તભા?
એટલે કનુભા જો તો ખરી.
એટલે આ બે આ બે આગેવાનની પૂંછડી શું કરે છે વસમાં?
એટલે કનુભા,
જીતો જીતો કોઈ જીતો જીતો આગેવાન.
ઓ ચિત્તો છે શું છે જુરબા?
એટલે આ વાત કું કનુભા, આ આ બે માય કાંગલીઓ રહી ને એ સાર લેવા હેડી.
આજે એમાં શું છે? સાર તો લાવવી જ પડે ને, આ ધરો આઈટમ છે.
એટલે
તો તાણી
અલ્યા પણ કણવા મારી વાત બોલો બ્રો. પાળો ગોમમાં જો કો ગોળખે આ સાલિયા જાવ તો ખાલી ત્યાં એડા અપાસ ઓળખશે.
અલ્યા પણ ધંધા થી ઉંદરાય, આ ધંધો કરી હારું ને ગોમમાં જવાનું ના નહીં મન
અમે અમે ગોમમાં જાય ને ગોમમાં મોટી મીટિંગ બેઠી આઠ ગોમની કે દસ ગોમની તો ડાયરેક્ટ ઝોપા ઉતરે તો અમારી એન્ટ્રી વાગે ટન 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 એવું વાગે.
હા, અને આ આ ભલો કાવ શું નામથી ઓળખો ખબર છે?
શું નામ
ચિત્તો આગેવાન.
હા
તો ઘેર તો કોઈ નહીં હેડતું નહીં.
એટલે
અરે
આ બાર બાર જ આગેવાન છે.
એટલે ઉભા રહો, ઘેર ઘેર હેડતું હોય ને તાણી જ મોણો બહાર જ ફરી.
આ ઘેર તો ઇન્ડોશી વહે પડે છે વેલણ લઈને.
હા હા
એ બધું જવા દો ઊંડા કુવામ, એ બધું ઊંડા કુવામ જવા દો.
એ ઘેર કશું નથી. હા કોઈને કોક કરો નોમ ગોવિંદ
આ બે માઈ કાંગલી રહી ને આપણા કુટુંબનું નામ ખોવી હતી.
એટલે એ શુભ એવું ના હોય, સાર તો લેવી પડે. ધરો આઠમ ના દાડે તમે ડોશીઓ ના લી, આદમી લી.
બાળો પણ ઉભા રહો. હા વાત છે શુભા ધરવા છે આપણે બેની કરતો સારી દીધું.
એટલે આ
અમારા ડ્રોન આવી ગયા
આવી આવી તો સપન ધરો આઠમ જતી હતી અમારે.
જતી
અલ્યા પણ તમે તો સાલ ના લેવા, અમે તો લેવા દે સાર.
પણ
તમે તો તમે તો ના લ્યો, ફોન ના કરો, પણ આ બેન તો લેવા દ્યો.
ઉભા રહો, આ પેલું મેણી દાંતડી કેવું ઉછળી ભાવ મેં
અલે પણ આવું ના ઉછેડે શુભ.
કનુભા જો તો લ્યા.
અબલો એ જણે ને જણે ને સાઈડ લેવા રહે અને ગામમાં પછી શું થાય એ ચો ખબર પડે છે.
હા હા, પણ અમે ચો આગેવાન છે, અમે ઓર રાખા છે.
તો પણ આવો શીખવા માંગો પણ અમીર બે હતા તો આપણા ગોમાં મેડું હશે મેડું.
એ તો
પણ આગેવાની કરવા ના નહીં, પણ એ તો કોમે કરવું પડે ને આગેવાની કરવી પડે.
હા
ઓય
ના ના તમારે તૈના નામ કઈ દીધું બા આગેવાની કરવી હોય નહીં, ફાયે બધો હોય નથી.
હા,
યા પૈસા કાઢવા પડી બે બે હજાર રૂપિયા ભાગવા પડે.
અલ્યા ભલા કઈ એવું ના હોય, આગેવાન નું પદ લઈને ફરતું ના હેડવરાય.
અને વાત કહું, આગેવાન હારી કરતું ને ક્યાંક ને ઊંધું વાળ છે.
એ ભલા કા, એટલે આ બે જણ કો ભેહો સારવા લઈ જોઈ.
હા લાગો સારી હા લાગતો નહીં
અલ્યા પણ
હવે એ જવા દો ને, સો સારા સાલ લેવા.
બા. આ તો અમને સી એવા જવા દે, આપણે ખોટ કે આપણે કોમ ઘણું કરી હેડો.
એટલે આ ભલા કા આપણે હોય ઉભા હોય, ઉભા રહો, ઉભા રહો કનુભા, અમે બે જણા હોય ઉભા હોય ને અને કોક અહીંથી ગામમાંથી નીકળે ને બાઈક લઈને અને એના સાઈડની મેણીઓ હોય ને પાડે ને તો અમારી આબરૂ જાય.
તમે તારે આગેવાની કરો. હા,
આ વાત કેવી બા?
એમાં છે ને આબરૂ કોમ તો કરવું જ પડે ને.
એ શિલ્પા પાલ બાબલ્યું કોક આવે ને મહેમાન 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 આવે મહેમાન તો કોક એમ તમારે ઘરે લાગે ના ના આ તો બીજા વાહના છે કેમ કે
ના ના ઓવે ઓવે બીજા વાના.
અલ્યા પણ તમે તાર મહેમાનને જે કહેવું હોય કહેજો.
ખોટું મારું નાક કપાવ.
પણ સો મહેમાન જે કેવું કેવું, તમારે તો કોમ કરવાનું, આપણે કોમ કરવાનું.
કનુભા
આ તો
આ તો આ તો નવા આગેવાન થઈ ગયા છે.
હેડો હેડો.
હેડો જવા દો.
એ ડોશીના ગુલામો જો જો હડો હોય હડો.
જો જો ના એ શિલ્પા પાઈ ડોશી ખાવાની આવી સંતમ થાય.
અલ્યા કોઈ ના ડોશીના ગુલામ.
અલ્યા એ ઉભા રહો, તમારી ઓર રાખજો ભલા. એ અલા મોટો પારો લાગો ને કે બૈડા હોતના રાતા સોળ થઈ જાય.
ના ડોશી કહો કે આવે ને આવે મારજે.
આ આગેવાની પૂંછડીઓ બે.
ચલો હડો માઈક આંગળીઓ. ભલા કા હા લડો પણ હવે ચા પાણી કરીને દો મારે ઘેર.
ના ના હવે હું નીકળું પણ મારે રાખી દે હવે.
હા
યા આ નકરા દૂધની ચા બીજી પીને અને ઘરે આરામ કરું થાક દો.
હા આપણે તો હવે સુખ શાંતિ ઊંઘવાનો.
હા એ તો થાય.
પેલી પેલી માઈક આંગળી જુ છે આપણે
અને આપણે કાંઈ વહેલો પેલો ફોન આવે ને પેલો અહુદી લાલભાણો અહુદીને ઘેર છે ને પેલું એટલે આપણને અદાવાના છે હો.
લાલભાનો. ઓવે ઓવે બોલમણું. એ હાર હો, અને આપણે બેન તો હદાવશી.
એ હારું એ હારું એ હા આ થયું.
એ આવજો.
અરે આ હા આ તો લાગે ધરો આજે મને ચાલો શું હોય. અરે હેલો અરે ડોશી એ અરે પણ અરે ચા બીજા પાવ શું માં આવ્યું? એ જો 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 હોલમેન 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 એ જો જો પાંચ મિનિટ એટલે અરે ઓછું આ તો પણ ચેમ આટલી આ તો હરસી પડી દે. અલ્યા ચણાદીન ફુલાબજી આમાં જ્યાં છે જો મને ભાઈ જાય ને તો કે આ તમે કેવું બોલતા હતા મોટું મોટું અને ઘેર તો ડોશી છૂટતું સાપડી છે મેણી ને થાળી એટલે એમ કરું આયા તો થઈ નીકળી તું ભાઈ જાય ને થોડી ગામમાં આબરું જાય.
એટલે ગુલાબજી, એટલે મારા રોષા પેલા બે જણા આજીવન આપડે તો આબરૂ કાઢી લ્યા.
હા. અલ્યા એ તો એનો કોક દાડો વારો આવશે જણાજી.
ઓય નહીં ગુલાબજી, અને હબલ્યું કીધું હવે આપણે હાલ તો બે ફૂટકા તો કરીને આયા છે, પછી આપણે ચા પાણી કરીને હાથી પછી આવશો.
હા હા, હવે આપડે સો ટક ના આવશે.
ઓય લે હડો તાણે હટર જતા રહે હવે.
એટલે મારું બેટું આ બધું પેલા ગુલાબજીની ચણાથી કનુભા નભળાય મારું જો ભૂલે ચૂકે કોઈ પાડી ગયું નહીં તો આમ સાવા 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 કરીને છે. પણ મારું શું એક વાત થઈ છે કે ભલાકાને હાર્યું બધું બોલેલું કોમ સારું આવે છે, કેમ કે એને ડોસી રહી ને એને મારું શું કશું નહીં કહેતી. અને અમારે તો શીખર કેમ આવી છે? અમને તો તાર લેવા મિલ્યા હતી અને જો કોઈ પાળી ગયું નહીં તો મરે જા ફટાફટ પોટકો કરી તોને મને જતું રહેવું છે હોયથી. મારું બેટું સારે ભેગી થતી નહીં હટ. કોઈ નહીં, કોઈ નહીં.
કોઈ પાતું જ નહીં ને કે સા સા કહી દે. કપાસ સાર તો ખૂબ પડી દે ઘડીક પણ આપણો કઈ જાઉં છું ઉડી. અરે હે
એટલે એ આ ચિત્તો આગેવાન હોય શું કરે છે લ્યા? કેરીઓ ખાવા આવ્યો શું હારી?
ખાવા ખાવા આવ્યો તું અશુભા, અમે ચમ આટલા આવ્યા તો?
હા
હે હે તમારે જે જે મારે
ભલા કા.
અલ્યા એ યુરભા, તમારે મને કેવું તો તું.
એટલે પણ હું વળી કીધું કીધું એને કે તો મારી આબરૂ જાહે.
હા, હું તમારે ઘેરથી નીકળ્યો ને આમ તાજી એનો ઘાવ કરી નીકળી જતો.
હા એવું એમ.
એટલે યુરભા શું કહ્યું, હું મારા ઘેર તો ડોશી જેવું બોલતી હતી.
અલ્યા ભલા કા.
વાત કહું શું કામ કહો, આ તો હવે પણ ઘેર તો પાછું હવે તો આપી તો બોલ્યા, પણ હવે જણાને ગુલાબજી શું કહેશે કહો.
હા અલ્યા યા નવરા ગારામ ગારામ પેલા વાટે થઈને આવ્યો છું.
અને વાત કહું, પેલા તો આપણે નહીં પેલું બોલવાનો ફોન આવ્યો, વાડી બેઠા છે કે આગેવાન કેમ ના આયા?
ઓવે અલ્યા એ
આગેવાન ત્યાં કપામ ચાલી લીધા. હવે વાત કહું, જે શું શું આપણે જોણો, તમે જોણો, હું જોણું.
હા
જો કોઈ હજી આપણે ભર્યા નહીં, તમને કોઈ નહીં ભર્યા કે તો બસ આપણે હજી આપણે આબરૂ છે, આપણે આપણે હજી આબરૂ છે, ઇજ્જત છે, એટલે આપણે હજી આબરૂ ઇજ્જત જવા દેવી નહીં.
હા ના ના હું તો સે સે નથી.
હાસી ઘર ભેગા થઈ જવું છે બસ બસ એટલી તમે ખરા દો.
આ ચીડીને ખબર ના પડવી જોઈએ. ઓવે હા
કેમ કે આપણે બે જણા, હવે આપણે બેને તમારે છે હું જોણું, તમે છે મારે જોણું, બે જણા.
હા આપણે બેન સેમ ફટાફટ પોટકા કરીને ઘેર.
શું કેવું? હેડો સાજો. હા શુભા, પાછું આપી બેને પાછું પાછું જણાનું ગુલાબ તો ખૂબ ભૂલી જાઓ યા.
હા એટલે એ બોલવામાં તો કોઈ બાકી નહીં મિલ્યું.
અને એક તો વાત કેવું પડે ને પાછું આપણે જે પૂછ્યું છે એ પણ ના બોલે
અને આ કદાચ તને ભૂલે ચૂકે પાડી ગયા ની તો તો આ હાડકં હુરું નીકળી જાય એવું બોલશે આપણને.
તો તો પબલ્યું બીજું કોઈ નહીં. તો આ ભાઈ જાય ને તો આપણે ગામમાં આબરૂ કાઢે. શું કહો?
એટલે આબરૂ તો આબરૂ, પણ હવે વહેલું બોલ્યા છે ખબર છે ને તમને?
પાછળ મારે તો પાછળ બોલવામાં કોઈ બંધ બંધ કહેતું નથી.
ઓવે
પણ આ તો હવે શુભા શું કહું કે આગેવાન થઈને શું પડે છે ના કે મન તો આવું તો ગતું ગમતું જ નહીં.
હા હાચી વાત.
પણ હવે ગામમાં તો હું કોઈ નહીં ગોરતો, પણ ઘેર મેન કાઢું છે.
થોડાક ફિલ્મ કા હેડો, ઓવે પાડી જાય કોક.
ઓય બેઠો ને જીરો જીરો
ઓવે
એ શુભા પાવ તમે માર સાઈડ ના લેતો, કેમ કે ઘેર આવીને ચા પીજો પીજો પણ સાઈડમાં શરમ નહીં રહે.
હા સારું સારું. ની રે મારે એવું જ ભલા કા આગેવાન ચિત્તો આગેવાન.
એમ કહો એમ કહો એમ કહો જો આમ તો કે ભેગા ફરવાનું હવે શું કહે છે કે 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 સાઈડ ના લેતા.
અલ્યા અને આ આ ચિત્તો આગેવાન કેવી કેરીઓ ખાઈ હોય આઈ.
બંધ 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 આબુ ના કાઢો તમે, આબુ ના કાઢો શુભા.
બોલોમાં તમે બેસી દો.
કોક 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 પાછળ
હવે ફટાફટ સાલ લેવાનું કરો.
મગફળી તો સારી છે, આ મથુરજી કપાય સારો છે. એટલે આ બે જણા કોણ છે? મારું શું આ મથુરજી ને કોઈ માસે બેસે કે સાલ લેવા આયા હોય કપા, પણ ના માવડું આ કોક બીજું લાગે. પણ આ તો એક ધોળી ભાગડી ને એક લીલી ભાગડી. ના માવડું આ લાગે બીજા હાર્યા. મથુરદીન હગા તો કોઈ નહીં કે એને આઢું નહીં, પણ કોઈ આઘા થઈને જોવા પડશે, કોઈ ક્યાંક કરવું છે આજ કોણ છે આ? અચ્છા આ તો પેલી લીલી ભાગડી ને ધોળી ભાગડી. હા નક્કી અરે પેલા આગેવાન જ છે. આજ હોય ને દોયડો કરવો છે, કોઈ સાવા કરવા પેલા જણાદીન ગુલાબજીન ઝોપા મેણીઓ ને બધું દાંતડું ને બધું ઉછળી મેલ્યું હતું ને, ઇન બેન હાદવા છે ને હોય ને રંગે હાથ પકડવા છે. કેવા સાર વાઢી રહ્યા છે. અને ઓમ તો કેવું મોટું મોટું ફાડતા હતા કે અમે આગેવાન બધે ગોમમ કે પંચાયત કરે ને આ કેવા સાર વાઢી રહ્યા. ઓય પેલા ગુલાબજીન હાદવા પડશે જાણાદીન બેન આજે રખતો એને હાદું હું.
બા આ તો મારે ડોશી મને છુટ્ટી થઈ ને થાળે એ ખાલી ખાલી આજ ના સવારી લીધી, પછી આકાશ ફેર થાય જાય ને તો આકાશ તમને ડાયરેક્ટ ધોઈ નાખ્યું.
હા હા બોલો. ઓવે ઓવે એટલે ભલા કઈ તો મારે એવું જ છે એમ.
તાણે શુભા આજ તો તહેવાર કહેવાય એટલે મેં ધોઈ નાખી.
હા હા આપણે તહેવાર નહીં બગાડવાનું એમ.
બોલો તમારે ફોડકો થઈ ગયો?
બસ હવે થોડું ખૂટે
તમે હેડા મુદા બધી ચા દે પીધી.
વાત હારી પણ ભલા કરે નહીં.
તાણે હા
આજનો દાડો સાલે એટલી લેવી કે નહીં એમ?
સુરભા ચા વગર તો ચા ના ભગા આવી ગળકો તું ચા પીને શેર આરામ કરું. અરે છૂટું આવ્યો એટલે હું તો રવાના થઈ ગયો.
એટલે એ ભલા કા પણ તમને તો છુટ્ટી થાળી દીધી એટલે શું કહેવાય?
સુરભા વાત કહું પાછા અમને કીધી પાછા તમારા છોકરા છોકરા કોઈ કહેતા નહીં હો, કોઈ ના કહેતા તમને કહું.
એ નાખું નાખું એમ તો એમ તો આપણે બે સેમ ટુ સેમ એટલે ના કહેવાય ને.
ઓવે અને પેલા ના પેલા ના ખબર પેલા પેલા જાણિયાની ગુલાબની કણબા ના કે મને તો સારો કહી દે.
એટલે અહીંયા તો આ ઓમ ઊંઘી ના તાવી.
હું આને વાત ના કહેતા તમે હો.
હા નક્કી.
કેમ કહો આપણે બે ડૂસી ગુજરાત વળગો ને તો તમારે મને રીમાઈ ના કહેવાનું.
હા અરે હવે ચૂપ અને વાટો ના કે પથારી ફરી સમજો.
હા થોડો
લે કનુભા, લે પણ હવે તો વાત કો, હવે તો ઠેઠ ખેતરમાં આયા.
હા
હા
અલ્યા હેડો અહીંયા તમે ભાષો ને એટલે ખબર પડશે.
પણ કોને હાલ તો આપડે
અલ્યા પેલા બે આગેવાનની પૂંછડી નહીં, ઈ બે સાર લીધા છે કપાળ.
ઓવે લે કનુભા, આવી શું મજાક કરો છો લ્યા તમે તો?
અલ્યા પણ મેં જાતે જોયા છે,
લે કનુભા, મન તો મોન્યામ નહીં આવતું હોય.
પણ હેડો તમારે નજરે નજરે તમારે વાસે ભાળશો ને એટલે ખબર પડશે.
ઓવે એવું છે તો કનુભા, જો ઈરા વાત તમે કોઈ હાથ નીકળે ને તો એની પથારી ફેરવી નાખશે અમીન ગુલાબજી બે જણા.
ઓ હેડો. હા હા
ઓવે
હેડો તો હેડો.
લ્યો હડો તાણી.
એ સુરભા સુરભા હવે આપણે ગામમાં મોટો ઓટોમાં આવું છે ને, બધું આખા દાડા ગામમાં થઈ ગયો ને એટલે મને તો થોડો સાથે જ નથી.
હા ભલા કા ઓવે ઈ વાત હાથી ભલા કહો.
તારી ગામમાં તો જાવ પણ ના ગયા છે મારે તો પેલા બે આગેવાનો હા ચિત્તા આયા નહીં.
એ એ તો ખબર જ નહીં કે ચિત્તા તો હોય કાલો હોય રે રાવી.
એ સુરભા આજ તો આપણે કેવું ભણ્યું.
હા અલ્યા શું? હા હા
સુરભા એક વાત કહું, આ ઘરું આજે કરી ગાડી છે એ હતા ને ભેગો થાય ને ભેગો તો
એટલે મને જ નહીં ખબર કેને કાઢી છે.
અલ્યા કનુભા,
પટે પટે મારો ભાઈ.
હા
અલ્યા ચિત્તો આજે વાન અને ખાલી આજે વાન વય શું કરી હતી?
અલ્યા આ તો કપામાં રાવણું બેહાર્યું છે એટલે કઉંબો પીવા આયા છે.
ઓવે લ્યા ચા
એવું છે?
હે
પીવી રહ્યા, ચા ને કોફી પીતા હતા ને.
ઓલે આ ગુલાબજી
આવો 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 કકણબા આ
હવ શું કરો છો?
અને આ શું કરે છે આગેવાનો?
તો
અલ્યા એ આ આ તો કશું નહીં
આ તો અમાર અમાર નહીં કોઈ
અલ્યા કનુભા,
ઉભા ઉભા
થઈ ગયો.
એ કનુભા,
હા
વાહ પથારી ફરી.
આ પણ ચોથી આઈ આ ઠાઠડિયું
લે પથારી ફરી.
તો તો કઈ ગયા આપણો.
એ ગુણ ગુણ નથી તો આમ કા આમ કા.
કનુભા, મને કેમ એવું લાગે છે કે બે જણા બૈરાના ગુલામ થઈને આવ્યો
હા
એ જણા ના ભાઈ ના હો, અમે ના આ તો હશે ને ચીપા વાત થઈ ગયું.
એવું? હા
કઈ ગયો કઈ ગયો.
આ તો અમારે ડોશી પોકો કઈ દીધી કે
હા,
ઓએ
એટલે એની ઉપર ને કરી ગયા એટલે પછી અમે બે જણા લેવા આવ્યા હતા.
નકા હાલે યાર
ના ના ભલા કા ના.
બરોબર ડોશી ચો હાથ ભવનમાં નહીં દેખાતી
હા
ઈ તો જી
ઓવે
અને બરોબર બે દાંતડા લઈને વાંચતા હતા.
આ શું છે? આ આ તો કનભા ડોશી મેરીને જીતી કશું નહીં.
ઓએ
અમે ના આડા.
જોય જોય ને ભલે કે અમે સોના મના આઈને જોયા છે મી.
ઓવે
ઓએ વાતો કરતા હતા બે બે જણા પાછા સાલ લેવાની.
હોય
આ તમે જોડો અમારે સાહેબ કે ઘેર આવું કે ડોશી વાંચી ગયો.
આનું આમ તો મોટી મોટી બે ફાડતા હતા,
હા
ઓવે.
અમે તો આગેવાન છે અને આ કેમ ડોશી આગળ કોઈ ના હેડ્યું? આ સાર વાઢો છો.
અને કનુભા, મને તો એ વાતની ખબર નહીં પડતી કે આ ચિત્તો આજે બનજો ને એ મોરા કેટલા બદલે છે.
હા, હવે કેવું મનાડી જેવું મોઢું કરે.
હે કનુભા, આપડે ઝોપે પેડો છે તો નહીં તાણે તો ચિત્તાનું મોરું લઈને ફરતો હતો ને હાલ મજાડીનું મોરું બદલાઈને ફરે છે.
આ તો છે વાત હાચી જાણું હો.
ઓવે
એટલે મનાડી કરતી આ તો ભૂંડો છે અને આડી આગેવાન પંચાયત જેવી કરે છે.
ઓવે કનુભા,
આ જેવું મોઢું કઈને ઉભા.
ઈ તો કનુભા ઓય ઓયની આબરૂ ચાણી કાઢવી છે ખબર છે? આપણે આગળ પેલું આવે છે ને આ ભજન આવે છે ભજન, એટલે બધા કંઢીએ આવશે કે.
ઓવે કંઢિયા આપડે
ઓવે
ઓવે ઓવે
જમણવારો છે.
એ એ એ એ
એટલે એમાં ઓયની આબરૂ કાઢવી પડશે કનુભા.
ના જરા
ઓવે ઈ ઈ દાડે આપડે
ઓવે
ચાલ ના
આઠે ગોમાના પાછા આવવાના છે.
એ
મેલ મેલ હેઠ.
તમારે બે ની ઈ દાડે આબરૂ ઘટાવી છે.
એ એ
ના ના
ઓવે
એ ભડાકા.
કાનુબા હવે શાંતિ રાખો. ચાલાથી અમારી ભૂલ થઈ ગઈ ગયો.
ના
પણ ભલા કાકા એવી મોટી મોટી ના પડે ભાવ, સાર તો લેવી પડે. આગેવાન ની પૂંછડી હોય તો સાર લેવી પડે.
ના ના
કામ કરવા મેણું નહીં. તમે કેમ મેણા મારતા હતા?
ભલાકા, અને અભલ્યું એકલું આગેવાનનું પદ લઈને ના ફરતું હેડવરાય,
ઓવે
હા
ઓવે.
ઘરનું કામે કરવું પડે. તમે ઘરના સભ્ય કેવરોય.
ઉભા રહો, એ એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ જણાજી, ભૂલ થઈ ગઈ.
ત્યાંથી સોરી બસ કે
ગુલાબજી સોરી.
સોરી કેવી આવે વળી?
સોરી જેવી આવાજ
એ તો એ તો અમે ભલે રાવણ એટલે બધું જોણા તમે ના જોણો કોઈ.
ઓવે
હા એ તમે ના જાણો.
પણ આપણી ભાષામાં સાદી ભાષામાં બોલો કેમ કે આમાં આમાં ભૂલ થઈ ગઈ છે, અમને માફ
અમને માફ કરો.
હારું હારું બસ જણાથી
કરો અને કામ કરવું પડે, સાર લેવી પડે.
હા
બસ કે ભૂલ થઈ ગઈ બસ કે આ છે તમને કોઈ નહીં કહો આ સારે દર લેજો બસ કે.
હા
બસ.
આગેવાની ભલા કાકા અમે કોક કરો પણ સારું કરો અને ઘેરે કામ કરવું પડે અને આગેવાની કરવી પડે.
ઓવે
પણ કાનુબા
પણ એમની એમની ઉભા રહો.
પણ આમાં મેણા કેમ મારો છો એમ?
કાનુબા એક વાત કહું, આમને આવી ખબર જ નથી કે આ ધરુ આઈટમ આવે છે કે કે ઈ દાડે કે ડોશી સાહેબ ના લી.
હા.
હા
અમે બહુ પાડવું બોલી ગયા હતા.
ભલા કાકા
તો તાણી તમને કેમ નહીં ખબર હોય તો આટલા વાર તમે કયો કાઢ્યો?
હા
આમાં તો ઈ ક્યાં ખબર પડતી. શું કહું
હવે તો યા મોહન એમ જવાનો પેલો ટાઈમ આવી ગયો.
ઓય
અલે એ આવું મત બોલો.
હા
શું કહું
હવે
આ જેવું નેમણ મોઢું કઈ ઉભા
હવે લ્યો આ પોટકા ઉપાડી લ્યો હેડો હવે.
હડો સાહેબ લઈ રહ્યો.
ઓવે
આ બસ વાળો હોય
એ ઉભા રહો, એક ખુલાસો ભલાકા કરો છે. કોઈને એટલે કોઈને કહેવત નહીં તમે.
ના
ના ના કોઈ ના કહો.
ભૂલ થઈ ગઈ બસ.
અમે કે તમારા જેવા છે. શું કેવું કનુભા?
બસ ગોમન ના કોણ કહેતા ના કે અમારી બેન છે ઇજ્જત જાય.
હા હા
કેમ કે આવતે વાળો ગોમ મન તો થોડું એવું લાગે છે કે ભલા આકડા આવતે સરપંચ નું ફોરમ ભરાવવું.
ભલા કા વાપલ્યો,
આ તમે હવે કહેવો ને મને કોઈ વોટ નહીં આવે.
તમારી ઇજ્જત જાતી હોય ને તો કોઈની ઇજ્જત ના કઢાવરાય.
એ એ
અને સારું ઉપાડી લે, હોદ નું ડોશી દૂધ નહીં આવે, છૂટ થાળે આવતી છે.
ઓવે ઓવે
એ હારું ભલાકા, હવે ઘણું આપણે છે ને હોય રમઝટ નહીં કરવી.
સારું બસ કે ભૂલ થઈ ગઈ.
અને આ આપણે કોઈ બીજું પાડી જાય ને તો
સારું તમે જોડો.
અને આવી કોઈની આબરૂ ના કાઢતા.
પથ્થર પડી જાય.
હા શિરપા,
પણ હવે હવે તમે કોઈ કહેતા નહીં.
હારું હારું હારું.
ના કા ના કા શુભા.
અને કોમ તો કરો બરાબર.
હારું હેડો નીકો.
જોડો
લ્યો હળો તમે આ સાર લાવજો રે.
હેડો લાયરો.
એ હારું તો હવે ભલાકા તમે પેલી લઈ રહ્યો હું આજે લઈ રહ્યો.
જોડો આપણું કાઢી જા ઈરબા.
ભલાકા હું નતો કહેતો કે આડે આપણને પાડી જાય તો આડે હુહરું નીકળી જાય એવું બોલજી
હા બોલ્યા પણ આવે છો બોલ્યા અને આપણને સરખી ના ગયા. હવે આપણી ચોય બોલ્યા જેવા રહ્યા નહીં.
નહીં.
હેલો હેલો ઘેર જઈ હારો ચા મિલે પીવો.
લડો તાણ હવે આપણે. હા.
આ મારો બનાસકોઠો આ.